રાજકોટના ઉપલેટા તાલુકાના મોજ નદી પાસે આવેલ કોઝવે પર મસ મોટા ગાબડાઓ જોવા મળ્યા છે. ઉપલેટાના ગઢડા ગામના નદી પાસે આવેલ કોઝવે પર મોટા ગાબડાથી ગ્રામજનો પરેશાન થઈ ચૂક્યા છે. કોઝવેમાં મોટા ગાબડા પડતા મોટા વાહનો, એસટી બસ સહિત વાહનો બંધ થતા લોકોને દસ કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા વરસાદ બાદ સમસ્યાઓ સર્જાઈ રહી છે. તંત્ર દ્વારા આ સમસ્યાને દૂર નહીં કરતા લોકોની સમસ્યાઓ પણ વધી રહી છે. G live news સાથે રિપોર્ટર જયંત વિંઝુડા, ધોરાજી.
તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે છેલ્લા પાંચ વર્ષથી આ જે અમારો કોઝવે આવેલ છે તે અવારનવાર ગાબડા પડેલ છે, પરંતુ રોડ ખાતાના કે ગમે એ અધિકારી આવી અને દર વર્ષે આમાં મેટલ નાખી જાય છે. જ્યારે ચોમાસું વહી જાય ત્યારે કોઈ આના સામું રિપેર કરવામાં આવતું નથી. અનેક જગ્યાએ આવા ખાડા પડેલ છે. ત્યારે અમારી માગણી છે કે ભાઈ, જે ખાડા કરો એ તમે પાકા સિમેન્ટથી કરો. અમારો જે મુખ્ય ડેમ આવેલ છે તે ઓવરફ્લો થઈ ગયેલ હોય, જેનાથી અમારો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયેલ હોય. અત્યારે પાણી થોડુંક ઓછું પડ્યું છે, ત્યારે આ ગાબડા પડેલ હોવાને કારણે ગામ લોકોને તાલુકા મથકે જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમજ આ ગામમાં જે ગાબડા પડેલ છે તેને કારણે એસટી પણ આવી શકતી નથી. અત્યારે જે અમારો આ ચેક ડેમ કમ કોઝવે આવેલ છે તે સિંચાઈ ખાતાએ જે પાણી રોકવા માટે બનાવેલ હતું, પરંતુ અટાણે સરકાર બંધપાડા જેવા અનેક પાણી રોકવાના ખોટા રૂપિયા વાપરે છે. ત્યારે આ અમારો તૂટી ગયેલ છે. પાંચ ગામના ખેડૂતોને આ ડેમનો લાભ મળે છે, છતાં પણ આજે સાત વર્ષથી આ તૂટી ગયેલ છે તે રિપેર કરતા નથી. અમારી એવી માગણી છે કે આ ગાબડા પડેલ છે તે તાત્કાલિક વહેલી તકે રિપેર થાય એવી અમારી માગણી.